પોરબંદરના સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે 24મા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાપ્રસાદી તેમજ ધાર્મિક કાર્યક્રમો દ્વારા આ પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પોરબંદરમાં જીઈબી સામે હાઉસિંગ બોર્ડ કોલોની ખાતે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં સાગરપુત્ર સમન્વય અને લાયન્સ ક્લબ ઓફ porbandar બાપુના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવા અને ઉમાબેન ખોરાવાના આર્થિક સહયોગથી આ મંદિર ખાતે 24મા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખોરાવા પરિવારના યજમાન પદે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 1000 જેટલા ભાવિકો માટે મહાપ્રસાદીનું આયોજન થયું હતું. આ તકે ઢોલ નગારાના તાલે ફટાકડા ફોડી, કેક કાપી શિવ પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે porbandar ભાજપના આગેવાન અર્જુનભાઈ મોઢવાડિયા, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના અનેક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.